આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં આવેલું ગામ જહાજના યુવકે પોલીસને માર સહન ન થતા ઝેરી દવા પી આત્મહત્યા કરી લીધી. ગત તારીખ 11ના રોજ ખંભાત તાલુકાના જહાજ ગામમાં દૂધ મંડળીમાં માઇક્રો એટીએમના ઓપરેટર તરીકે કામ કરતા જિગ્નેશ પટેલ ખંભાતથી બેંકમાંથી નાણાં ઉપાડી પરત પોતાના ગામ ફરી રહ્યા હતા. તે દરમિયાન જીતપુરા નજીક બે બાઇક સવારો તેમની પાછળ આવીને તેમને ધક્કો મારી બાઇક ઉપરથી પાડી દઈ લૂંટ ચલાવી હતી. આ લૂંટમાં 3,32,000 રૂપિયા ભરેલો લૂંટી લઈને ફરાર થઈ ગયા હતા. આ બાબતની ફરિયાદ જિગ્નેશભાઈ પટેલે ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ખંભાત પોલીસ સ્ટેશન દ્વારા તેમને શંકાના આધારે અટક કરી અને 3 દિવસ પૂછપરછ માટે સતત બોલાવતા હતા અને ઢોર માર મારતા હતા. આ ઢોર માર અને ટોર્ચરિંગ સહન ન થતાં આખરે કંટાળીને ઝેરી દવા પીને આત્મહત્યા કરી લીધી હોવાનો મોટો આક્ષેપ કર્યો છે. મરનારની બહેન તેમજ ફોઈએ પોલીસ દ્વારા સતત તેને ટોર્ચર કરતા અને માર મારતા આખરે માર સહન ન થતા જિગ્નેશભાઈએ ઝેરી દવા પી લેતા તેમને ખંભાત દવાખાનામાં દાખલ કરવામાં આવ્યા હતા. ખંભાત દવાખાનામાં ડોક્ટરે ના પાડતા આખરે તેમને કરમસદની મેડિકલ હોસ્પિટલમાં દાખલ કરતા જ્યાં આજે તેમનું મોત નીપજ્યું હતું. આ બાબતે જિગ્નેશભાઈના કુટુંબીજનોએ પોલીસ ઉપર બહુ જ મોટો આક્ષેપ કર્યો છે કે સતત 3 દિવસથી એમને માર મારવામાં આવતો હતો અને એટલો બધો માર મારવામાં આવતો હતો કે જેનાથી એ માર સહન ન થતાં આખરે તેણે પોતે જ ઘરે એવું કહીને નીકળ્યા હતા કે હવે મારાથી માર સહન નથી થતો, એટલે હું ગુનો કબૂલ કરી લઉં છું અને હવે હું જીવવાનો નથી, હું મરી જઈશ. આમ પોતાના ઘરે આ વાત કર્યા પછી એ નીકળી ગયા હતા અને ઝેરી દવા પી અને આત્મહત્યા કરી લીધી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે લૂંટના ગુનાની ફરિયાદ દાખલ થઈ છે ત્યારે ફરિયાદીને જ આરોપી બનાવી એને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો અને એને ગુનો કબૂલ કરવા માટે આખરે મજબૂર કરવામાં આવ્યો. પોલીસના ત્રાસથી આખરે યુવકે જિંદગી ટૂંકાવી દીધી. ત્યારે સવાલ એ પણ ઊભો થાય છે કે કાયદેસરની ફરિયાદ નોંધાયા બાદ શંકાના આધારે શું આરોપીને ઢોરમાર મારી શકાય? જોકે ખંભાત રૂરલ પોલીસ પીએસઆઈ છેલ્લા ભરવાડની કામગીરી શંકાસ્પદ રહી છે. ત્યારે જિલ્લા પોલીસ વડાએ આ બાબતે પોલીસ સ્ટેશનની અંદર જ્યાં ટોર્ચર કરેલા છે તે રૂમના સીસીટીવી ફૂટેજ વિડીયોની તપાસ કરી પોલીસ સામે કાયદેસરની ફરિયાદ નોંધવા માંગણી કરી છે અને જો આ બાબતે કાયદેસરની ફરિયાદ નહીં લેવાય ત્યાં સુધી લાશ સ્વીકારવાની ના પાડી દેતા કરમસદ હોસ્પિટલમાં મૃતકના સંબંધીઓના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જોકે કરમસદ મેડિકલ હોસ્પિટલ ખાતે મૃતકના પરિવારજનોએ ખંભાત પીએસઆઈ સામે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ત્યાં સુધી લાશ સ્વીકારવાની ના પડતા આખરે ખંભાત રૂરલ પીઆઈ પીએચ નાઈએ જણાવેલ કે આ ઘટનામાં જે કોઈ દોષી હશે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવતા હાલ લાશને કોલ્ડ સ્ટોરેજમાં મૂકવામાં આવી છે. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
અમે કઈ ભણેલા છીએ? અમે ભણેલા કઈ છીએ? તમને મૌખિક રજૂઆત કરી, તમે કહો, તમે કઈ કરી દઈએ.
તમે સાહેબ અત્યાર સુધી કોઈ એ કહેવા
રાજ્ય અધિકારી સાહેબ અમે એજ્યુકેટેડ મેજિસ્ટ્રેટ પાવરના.
હું એમ કહેવા માંગુ.
તપાસ બી ચાલતી જ હતી, આ એના કાકા આયા હતા, પૂછો.
તો તમે
એ કાકા તો સાહેબ કેનેડા હતા, કેનેડા હતા સાહેબ, એને વાત ઉપર કાઢો. 11 તારીખે નતા સાહેબ.
અને સાહેબ, ઈગો તમારા અધિકારીનો એટલો ઈગો છે ને કે હું જ છું. અહીં ઉઘાડી સિવિલ ડ્રેસમાં અહીં ઉઘાડી રિવોલ્વ લઈને ફરે અને ફરિયામાં અમે એન્ટ્રી પાડે એટલે સાહેબ, મને તો લાગે આ પેલું સેન્સે કયું પિક્ચર હતું કે અમારે તો એવું થઈ ગયું સાહેબ, ન્યાય અમારે છે.
કોર્ટમાં જ જવાની જરૂર નહીં એવું થઈ ગયું. આનો મતલબ એવું પણ હું તમને વડીલ એમ જ કહું છું, તમે અમને આપો,
ડેપ્ટી જીએ is court.
આ તમને રૂબરૂ કહ્યું સાહેબ.
અમે તપાસ કરીશું. હા, તો અમે તપાસ કરીશું, તમે રૂબરૂ કીધું એટલે બસ.
હા બસ, તો પછી તો અમે પછી લઈ જઈશું, તમે એફઆઈઆર દાખલ કરશો.
તો હા
ઓકે સાહેબ,
એફઆઈઆર દાખલ કરજો એટલે વાત પૂરી.
અમે નહીં લઈ જવાના સાહેબ.
ના, પણ આ એફઆઈઆર કરવાની ને આપણે.
સાહેબ, 28 વર્ષનું યુવાન છોકરું નહીં, કોઈ એનો ગુનાહિત ઇતિહાસ નહીં, અને એને સાહેબ ટોર્ચર કરીને આ રીતે થાય સાહેબ.
આગળ પાછળ બિલકુલ ઇતિહાસમાં ક્યાંય રૂપિયાની એ નહીં.
અને જિંદગીમાં એને ઘેર 2 વર્ષનું છોકરું સાહેબ, સાહેબ માનવતા તો સહેજ તો
6 મહિના માઇક્રો એટીએમ ચલાવ્યું છે એણે, કોઈ
અને
હોવી જોઈએ.
રૂપિયો ઓછો આપે એવું નહીં કહેતો.
ફરિયાદીના આરોપી બનાવવાનો પ્રયત્ન કરવામાં આટલો બધો આવ્યો.
આ સાહેબને સાહેબ હું કહું
આ
અને કદાચ હોય
નહીં મારે એવું કહેતો ને, અમે નીચે હતા 4 વાગ્યા લગી રહ્યા છે, ઉપર માર્યા હતા, રાડ્યો પાડતા હતા એ ભાઈ.
મેં મારો દેખતો જોયું સાહેબ.
અમે તારા પેલા ચાવડા સાહેબ પણ મને ગારો પડે, કેટલી ગારો મને પડી છે ચાવડા સાહેબે.
તમે આપો, અમે તપાસ
હવે તમે લખો ને, અમે સહી કરીએ, લખો.
એને સાહેબ બીજું કે મારી દેખતા મારા ભાઈને મારે એ તમને કહું.
અમાર તો એફઆરઆઈ ફાટે એવો અમની તારે. પેલા ઉનેલ વાળો, ઉનેલો હોભરો, અરે બંધ કરી દો.
અમે તો સાહેબ આપ જ અમારી આગળ
ઉનેલ નો અંદર બેઠો તો મય ઉનેલો એ પીએસઆઈ હતો, એ ગારો પડેલા છોકરોને જગદીશ જીવન જગદીશ એનું, અરે જિગ્નેશ નામ એનું, પેલો એનો એક ભુવેલ વાળો એનું નામ શું?
તે મને એમની છોકરો નામ માટે કહો ને, જિગ્નેશ નામ એનો. એ ગુનો કબૂલાવા હતો, મને પ્રેશર કરતો હતો.
એને પ્રેશર કરવાનું હતું.
પોલીસ વકીલ એજન્ટો ચલાવે
પોલીસ ભરવાડ સાહેબે ગારો મળ્યો હતો નહીં, જરૂર ચાવડા સાહેબે ફોડ્યો હતો. એવો એ ગારો પડે સાહેબ, ભરવાડ સાહેબ ખુરશી ટોંકા ઊંચા કરીને બેસી જાય એટલે અમારું આંખો જોયું છે,
એવો કાંઈ ફોડે
અને સાહેબ 18-20 લાખ રૂપિયા એના બોનસ એના ઘરમાં તો 18-20 લાખ રૂપિયા લઈને
પગ ઊંચા કરીને બેસી જાય ભરવાડ સાહેબ. એટલે ભરવાડ સાહેબને કેવું પડે તું કેમ બોલે?
મંડળીની
એ સાહેબ હતો
જતો રહે, 3 લાખ રૂપિયા લઈને જતો રહે.
સેક્રેટરી છે.
તારે.
તમારી બધી રજૂઆતો હું ક્યાં કહું છું નથી તપાસ કરવાની. તમારા જેવા મને લેખિતમાં આપો, હું તપાસ.
અમારે તો લેખિત તમારે આફાર ફાટ્યું હતું અમને શું બધું એ આફાર પાછી ફાટશે બધું થશે.
એમણે તો પહેલા દિવસ પંચનામું કરવા ગયા તો જ કહી દીધું આ ગુનેગાર છે.
નકર ભરવાડ સાહેબ
પણ હું શું કહું, તમે આપો અમને લેખિત, અમે ક્યાં ના પાડીએ છીએ તપાસ કરવાની? તમે આપો અમને, જેના જે ગુનેગાર હશે એની સામે કાર્યવાહી તો પછી.
અમે તમને આપીએ, તમે અમને એફઆઈઆરની નકલ આપી તો પછી અમે ઉઠાઈ લઈએ લાશને.
તો એ વાત પતી જાય. અને આફાર અમને નકલ આલી દે આફારની પાછી.
પછી અમે લાશને ઉઠાઈ લઈએ અને અમને એફઆઈઆરની નકલ આપી દો.
શું નામ છે તમારું?
મારું નામ પટેલ રાવજીભાઈ ઈશ્વરભાઈ છે. હું જાત તાલુકો ખંભાતનો રહેવાસી છું.
રાવજીભાઈ, શું ઘટના બની છે અને શું કહેવા માંગો છો?
આ ઘટનામાં એવું છે, અમારા ગામનો જાત ગામનો આશાસ્પદ યુવાન, જેની ઉંમર 28થી 30 વર્ષની અંદર છે, આ બાળક, આ યુવાન એના ફેમિલી સાથે, એને એક પત્ની છે અને એક બાળક છે, જે બાળકની ઉંમર માત્ર 3 વર્ષથી ઓછી છે. આવા બાળકને, આશાસ્પદ યુવાનને જાત ગામના દૂધ મંડળીના સભાસદોને પૈસા મળે તે માટે જાત સેવા સહકારી મંડળીએ એને એક એટીએમ કાર્ડ, જેને માઇક્રો એટીએમ કાર્ડ કહે છે, એ એને આપવા માટે એને દરેક સભાસદને દૂધના પૈસા દરરોજ ટંક ટુ ટંક મળે એ માટે આ વ્યવસ્થા ગોઠવેલી છે મંડળીએ ગામના હિત માટે. આ બાળક, આ યુવાન જાસથી ખંભાત કેડીસીસી બેંકમાંથી પૈસા લાવી અને દરેકને વેચે છે.
તારીખ 11/7ના રોજ એ પૈસા લઈને આવતો હતો અને એને લૂંટ થઈ એવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આપી, પણ એ ફરિયાદ ખોટી છે એવું ઇન્કવાયરી અધિકારીએ કરી એને સખત માર મારી, સખત ટોર્ચર કરી. આ બાળકને ના છૂટકે 8 દિવસ પછી આત્મહત્યા કરવાની ફરજ પડી છે. ખરેખર આ જે અધિકારી છે એ અધિકારીને સસ્પેન્ડ જ કરવો જોઈએ. આ અધિકારીએ પોતે એટલો માનો, એટલો ખુમાની અને એટલો ઈગોવાળો છે કે દઈ જણ એને એમ જ પાટીદાર પ્રત્યે જોણ વિરોધ ના હોય એટલે એને દરરોજ પાર્ટી સવારે હોજ ગાડી લઈને આવી જવાનું, જાતમાં આવી અને પેલા જે ત્રણ બાળક, ત્રણ યુવાનો શંકાસ્પદ હતા એને પકડવાના, એને પોલીસ સ્ટેશનમાં લઈ જવાના, ટોર્ચર કરવાના. આ બાળકો, આ યુવાન કંટાળી અને ના છૂટકે છેલ્લે પોલીસ સ્ટેશનમાં હતો, જવાબ સમાધાનની ચર્ચાઓ ચાલતી હતી એ દરમિયાન હું બહાર આવું છું એમ કરી અને એને પોઈઝનિંગ કરી અને એને પોતાનો જીવ આ પોલીસે ત્રાસથી કાઢ્યો છે. તો અમારી ગામ વતી લોકો દરેકની રજૂઆત છે કે આ અધિકારી પર સખતમાં સખત કાયદાકીય પગલાં લેવા જોઈએ.
તમારો આક્ષેપ છે કે પોલીસના મારથી આ યુવક મરી ગયો છે?
આ આક્ષેપ નહીં, સાચી વાત છે. દરરોજ ટોર્ચરિંગ કરે, દરેક છોકરો કહે છે કે ભાઈ આ મને મારે છે, મારે છે. અને એનાથી 28 વર્ષનો યુવાન જેનો કોઈ ભૂતકાળમાં કોઈ ગુનો નથી, એ જે એમના રેકોર્ડમાં જોઈ લે કે આ યુવાનને કોઈ ભૂતકાળમાં એવો રેકોર્ડ નથી અને એક યુવાન પટેલ છે.
શું માગણી છે તમારી આગળ?
અમારી માગણી એક જ છે કે આ અધિકારીઓમાં કાયદેસરની ફરિયાદ થાય અને જો સુધી ફરિયાદ નહીં થાય તો સુધી અમે આખું ગામ આ લાશને કોઈ પણ રીતે કબજો લેવાના નથી.
કે તમે લાશ સ્વીકારવાના નથી?
ના, નથી સ્વીકારવાના. એમને જે કરવું હોય એ કરે. અમને બધાને જેલમાં પૂરવા જોઈએ તો અમે તૈયાર છીએ, પણ આવો ભવિષ્યમાં કોઈ બનાવ ના બને અને પોતાનો ઈગો સાચવવા પોતે એક ધારમાં સિવિલ ડ્રેસમાં આવીને એક ધારે રિવોલ્વર બતાવી અને લોકોની પર ઇમ્પ્રેશન પાડી અને ખોટી રીતે પબ્લિકને હેરાન કરી છે. અને આ ત્રણ યુવાનોમાં અમે એક યુવાન ગુમાવ્યો છે, આશાસ્પદ યુવાન, એના માટેની અમારી આ ફરિયાદ છે.
આપને ખબર છે કે કયા પોલીસવાળાએ ભાઈને માર માર્યો હતો? એનું નામ જાણો છો?
એ ભરવાડ પીએસઆઈ છે.
જહાજ ગામમાં જિગ્નેશભાઈ એ પૈસા લેવા જતા હતા બેંકમાં ખંભાત. એ આવતા એમને લૂંટ થઈ. એમાં એમને પોલીસ કેસ કરવા ગયા તે આગળ ફરિયાદ નોંધાવવા. એવડે પોલીસવાળાએ એવું કીધું, એમને ધમકી આપી, એને બીક મારી, એને બીક ભરાઈ ગઈ ગુસ્સામાં, એટલે એને પોલીસ એને આવું પગલું દવા પીવાનું થયું.
પોલીસે માર માર્યો તો?
હા, માર માર્યો હતો ને, એટલે એને દવા પીવાનું સહન થયું, સહન ના થયું ને એટલે એને દવા પીવાનું એ કર્યું.
અને મારો હગ્ગો ભાઈ હતો છે.
સગો મારો ભય છે, ન્યાયથી જ છે. અને નિર્દોષે કીધું કે નિર્દોષ જ છું, પણ આ પોલીસવાળાએ બીક જ એમને બતાવી તો એને સહન ના થયું, તો આ પગલું એને ભરવું પડ્યું.
ઓકે.